તુરિયા ખાવાની તાકાત જાણીને ચોંકી જશો. કુદરતે આપણને ઘણા ફળો અને શાકભાજી આપ્યા છે, જે ફક્ત સ્વાદિષ્ટ જ નથી પણ પોષક તત્વોથી ભરપૂર પણ છે. તુરિયા પણ તેમાંથી એક છે. લીલા અને પલ્પી તુરિયા ખૂબ જ નરમ હોય છે. તે રાંધવામાં ખૂબ જ સરળ છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. દૂધીમાં vitamin A, C, iron, magnesium સહિત ઘણા પોષક તત્વો જોવા મળે છે. ઉપરાંત, તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને આલ્કલાઇન સંયોજનો પણ હોય છે, જે ચયાપચયને નિયંત્રિત કરે છે અને ટોક્સિક તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. તુરિયા એ દૂધી પરિવારની એક શાકભાજી છે, જે ભારતમાં મોટા પાયે ઉગાડવામાં આવે છે અને ખાવામાં આવે છે. તુરિયા કદમાં લાંબા અને ઘેરા લીલો રંગના હોય છે. તેમાં ઘણા જરૂરી વિટામિન અને ખનિજો હોય છે. નીચે આપેલા ગ્રાફિક પરથી 178 ગ્રામ તુરિયાનું પોષણ. તુરિયામાં પૂરતા પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર કરે છે. તેમાં હાજર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તે શરીરમાંથી ટોક્સિક પદાર્થોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. તુરિયા વજન ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે તેમાં કેલરી ખૂબ ઓછી હોય છે. તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જેના કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને વારંવાર ખાવાની ઈચ્છા ઓછી થાય છે. તુરિયા દિલને સ્વસ્થ રાખે છે, કારણ કે તે પોટેશિયમનો સારો સ્ત્રોત છે. તુરિયામાં પૂરતા પ્રમાણમાં પાણી હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે અને શરીરના તાપમાનને નિયંત્રિત કરીને ગરમી ઘટાડી શકે છે. તુરિયા ઉનાળામાં કુદરતી ઠંડક તરીકે કામ કરે છે. તેની એક ખાસિયત એ છે કે તે આલ્કલાઇન પ્રકૃતિનું છે, જે પેટની એસિડિટી ઘટાડવામાં મદદ કરી શકે છે. તે શરીરના સ્તરને સંતુલિત રાખવામાં પણ મદદરૂપ છે. તુરિયામાં બળતરા વિરોધી ગુણધર્મો છે, જે બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. તમે તેને તમારા ડાયેટમાં ઘણી રીતે સામેલ કરી શકો છો. જેમ કે 1. તુરિયાને ઉકાળીને સલાડ તરીકે ખાઈ શકાય છે. 2. તેને સ્ટીરફ્રાય કરીને સાઇડ ડિશ તરીકે ખાઈ શકાય છે.
3. તેનો ઉપયોગ સૂપ અને સ્ટયુમાં કરી શકાય છે. 4. તેને અથાણા તરીકે ખાઈ શકાય છે. 5. તેને તડકામાં સૂકવી શકાય છે અથવા હવામાં તળી શકાય છે અને કાળા મરી સાથે ચિપ્સ તરીકે પણ ખાઈ શકાય છે. સામાન્ય રીતે સંતુલિત આહારના ભાગરૂપે તુરિયા ખાવા સંપૂર્ણપણે સલામત છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં તેનું વધુ પડતું સેવન જઠરાંત્રિય સમસ્યાઓનું કારણ બની શકે છે. સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ તુરિયાનું સેવન મધ્યમ માત્રામાં કરવું જોઈએ. તુરિયામાં કેલરી ઓછી હોય છે. તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે, જે તેને ડાયાબિટીસના દર્દીઓ માટે એક ઉત્તમ વિકલ્પ બનાવે છે. સામાન્ય રીતે સ્વસ્થ વ્યક્તિ માટે દિવસમાં લગભગ 100થી 150 ગ્રામ તુરિયા ખાવું સલામત અને ફાયદાકારક છે. જો તમે તુરિયા અન્ય શાકભાજી સાથે ભેળવીને ખાઓ છો, તો આ માત્રા થોડી ઓછી કરવી વધુ સારું છે. તુરિયાના સંકેતો એ છે કે તે વધુ પડતું પાકતું નથી, કારણ કે આ તબક્કે તે તેનો સ્વાદ ગુમાવે છે. સારા તુરિયા લીલા રંગના હોય છે અને તેને સ્પર્શ કરવો મુશ્કેલ હોય છે. યોગ્ય તુરિયા પસંદ કરવાની બીજી રીત તેના થડમાંથી છે. જો તુરિયા લીલો હોય તો તાજા હોવાની શક્યતા વધુ હોય છે. તુરિયાને વધુ પડતા રાંધવા ન જોઈએ, કારણ કે તેનાથી મહત્વપૂર્ણ પોષક તત્વોનું નુકસાન થઈ શકે છે. ભલે તુરિયા હલકા હોય, પચવામાં સરળ અને પૌષ્ટિક શાકભાજી હોય, પરંતુ અમુક પરિસ્થિતિઓમાં તેનું સેવન ટાળવું જોઈએ. તુરિયા ખાધા પછી કેટલાક લોકોને ખંજવાળ, સોજો અથવા પેટમાં દુખાવો જેવી એલર્જીક પ્રતિક્રિયાઓ થઈ શકે છે. તેથી એલર્જી ધરાવતા લોકોએ તુરિયા ન ખાવા જોઈએ. તુરિયામાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે, તેથી જો કોઈનું પાચનતંત્ર ખૂબ જ ધીમું હોય અથવા વારંવાર ગેસની ફરિયાદ રહેતી હોય, તો તેનું સેવન મર્યાદિત માત્રામાં કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.